આપણી પાસે આજે જે સ્ત્રોત છે એ ગુજરાતના એક એવા વ્યક્તિત્વની વાત કરે છે જેમનું નામ આમ ઉદ્યોગ, રાજકારણ અને સમાજસેવા ત્રણેય ક્ષેત્રોમાં એક સાથે લેવાય છે.
હા હા.
આપણે સ્વ જયકૃષ્ણ હરિવલ્લભદાસના જીવન અને કાર્યની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
બરાબર.
સ્ત્રોતોમાં એમની સિદ્ધિઓની તો બહુ લાંબી યાદી છે, પણ આપણો હેતુ માત્ર એ યાદી વાંચવાનો નથી.
ના, બિલકુલ નહીં.
આપણો હેતુ એ સમજવાનો છે કે આ બધું એક જ જીવનમાં કેવી રીતે શક્ય બન્યું.
બરાબર.
આજની ચર્ચાનો મુખ્ય સવાલ જ એ છે, શું એમનામાં કોઈ ખાસ આવડત હતી, કોઈ એવી વિચારસરણી હતી જેણે એમને આટલા અલગ અલગ ક્ષેત્રોમાં સફળ બનાવ્યા?
હા, એમના નિર્ણયો પાછળનું કેવી રીતે અને શા માટે સમજવાની કોશિશ કરીશું.
ચાલો શરૂ કરીએ. એમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણીસ અને અવસાન અઢાર જાન્યુઆરી બે હજાર એક.
અને એમની શરૂઆત જ, જેમ તમે કહ્યું, એક મોટા પડકાર સાથે થઈ હતી.
અને એ પડકાર પણ કેવો! સ્ત્રોત કહે છે કે પિતાશ્રી હરિવલ્લભદાસના અવસાન પછી માત્ર અઢાર વર્ષની ઉંમરે.
માત્ર અઢાર વર્ષ.
હા, એમના પર આખા પારિવારિક ટેક્સટાઇલ બિઝનેસની જવાબદારી આવી ગઈ.
હમ.
આજે આપણે એ ઉંમરે કોલેજમાં કયો વિષય લેવો એ વિચારતા હોઈએ છીએ. એ સમયે આટલી મોટી જવાબદારી સંભાળવી માનસિક રીતે કેટલું અઘરું હશે?
હમ, ખૂબ જ અઘરું. અને માત્ર એક બિઝનેસ સંભાળવાની વાત નહોતી.
સાચી વાત.
એક વારસાને આગળ વધારવાનો સવાલ હતો. એમના માટે આ એક અગ્નિપરીક્ષા જેવું હતું.
તો એમણે શું કર્યું?
રસપ્રદ વાત એ છે કે તેમણે ગભરાવાને બદલે ખૂબ જ વ્યવહારુ અભિગમ અપનાવ્યો. સ્ત્રોતો ઇશારો કરે છે કે એમણે તરત જ you know મેનેજમેન્ટની બધી બાબતો જાતે શીખવાનું શરૂ કર્યું.
અચ્છા.
અનુભવી લોકો પાસેથી સલાહ લીધી અને મિલના કામકાજમાં આધુનિક પદ્ધતિઓ અપનાવવા પર ભાર મૂક્યો.
અને આ બધાની સાથે પારિવારિક જવાબદારી તો હતી જ.
હા, અને એ પણ તેમણે ખૂબ સારી રીતે નિભાવી. પોતાના નાના ભાઈઓને માત્ર મોટા ભાઈ તરીકે નહીં પણ બરાબર, પિતાની જેમ પ્રેમ આપ્યો.
પિતાની જેમ.
તેમણે ભણાવ્યા અને પછી ધીમે ધીમે શ્રી અંબિકા ગ્રુપના વહીવટમાં સામેલ કર્યા.
આ બતાવે છે કે નાની ઉંમરથી જ તેમનામાં કુટુંબ અને કામ વચ્ચે સંતુલન રાખવાની ગજબની સમજ હતી.
ચોક્કસ, આ કોઈ સામાન્ય સિદ્ધિ નહોતી. એમણે સાબિત કર્યું કે એ માત્ર વારસદાર નથી, પણ એક સાચા લીડર છે.
તો અહીંથી એમની એક ઉદ્યોગપતિ તરીકેની સફર શરૂ થઈ. પણ તેઓ માત્ર પોતાના પારિવારિક ઉદ્યોગ પૂરતા બંધાઈને ન રહ્યા.
ના, એમની નજર આખા ગુજરાતના ઔદ્યોગિક વિકાસ પર હતી.
અને આ જ વાત આપણને અટીરા પર લઈ જાય છે, એટીઆઈઆરએ.
હા, અટીરા એટલે Ahmedabad Textile Industries Research Association.
એ સમયે તો અહેમદાબાદને મેન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા કહેવાતું હતું.
બિલકુલ. અને કાપડ ઉદ્યોગ ગુજરાતની કરોડરજ્જુ હતો. જયકૃષ્ણભાઈ સમજતા હતા કે જો સ્પર્ધામાં ટકી રહેવું હોય ટેકનોલોજી અને સંશોધન વગર નહીં ચાલે.
તો એક્ઝેક્ટલી, એટલે જ તેઓ અટીરા સાથે જોડાયા.
તેઓ આઠ વર્ષ સુધી તેની વહીવટી સભાના પ્રમુખ રહ્યા.
અને લગભગ અઠ્યાવીસ વર્ષ સુધી તેની ગવર્નિંગ કાઉન્સિલમાં.
હા, અઠ્યાવીસ વર્ષ.
આ તો લગભગ આખી કારકિર્દી કહેવાય. આટલો લાંબો સમય કોઈ એક સંસ્થાને આપવા પાછળ શું વિચારસરણી હશે? એમની વિચારસરણી સ્પષ્ટ હતી. વ્યક્તિગત ફાયદા કરતાં ઉદ્યોગનો સામૂહિક વિકાસ વધુ જરૂરી છે.
એટલે કે જો આખો ઉદ્યોગ મજબૂત બનશે તો એમાં કામ કરતી દરેક મિલને ફાયદો થશે?
બરાબર. આ જ વિચારથી તેઓ અમદાવાદ મિલ માલિક મંડળના પ્રમુખ પણ બન્યા. તેઓ માત્ર પોતાની કંપનીના નહીં, પણ સમગ્ર ઉદ્યોગના પ્રતિનિધિ હતા.
પણ મને જે વાત સૌથી રસપ્રદ લાગી તે એ છે કે એક ટેક્સટાઇલ ઉદ્યોગપતિએ ખેતીના ક્ષેત્રમાં આટલો ઊંડો રસ લીધો.
હા.
આપણે જીએસએફસી એટલે કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીની વાત કરી રહ્યા છીએ. આ તો બે સાવ અલગ દુનિયા છે.
અને અહીં જ એમની દૂરદર્શી દેખાય છે. આપણે એ સમય યાદ રાખવો જોઈએ.
હમ.
ગુજરાતની ખેતી મોટાભાગે વરસાદ પર આધારિત હતી અને રાસાયણિક ખાતરનો ઉપયોગ બહુ ઓછો હતો.
સાચી વાત.
જયકૃષ્ણભાઈ સમજતા હતા કે ગુજરાતનો સાચો વિકાસ માત્ર શહેરી ઉદ્યોગોથી નહીં, પણ ગામડાની સમૃદ્ધિથી થશે.
એટલે જીએસએફસી અને પછી જીએનએફસી.
હા, આ કંપનીઓ સ્થાપીને તેમણે ગુજરાતની કૃષિ ક્રાંતિનો પાયો નાખ્યો. આ માત્ર ખાતર બનાવતી કંપનીઓ ન હતી.
પણ આ થયું કેવી રીતે?
સારો સવાલ છે.
કારણ કે એ સમયે મોટાભાગની સરકારી કંપનીઓ તો you know અમલદારશાહી અને ધીમી ગતિ માટે જાણીતી હતી.
તમે સાચો મુદ્દો પકડ્યો. એમણે
જીએસએફસીમાં એક અલગ જ કલ્ચર ઊભું કર્યું. સ્ત્રોતોમાંથી જે જાણવા મળે છે તે મુજબ, તેમણે સરકારી કંપની હોવા છતાં તેમાં
પ્રોફેશનલ કોર્પોરેટ કલ્ચર સ્થાપિત કર્યું.
અચ્છા.
એમનું વિઝન ટૂંકા ગાળાના નફા કરતાં લાંબા ગાળાની ટેકનોલોજી, સંશોધન અને ગુણવત્તામાં રોકાણ કરવાનું હતું.
અને એ માટે શ્રેષ્ઠ લોકોને કામે લગાડ્યા હશે?
હા, તેમણે શ્રેષ્ઠ લોકોની નિમણૂક કરી અને તેમને કામ કરવાની પૂરી સ્વતંત્રતા આપી. આ જ કારણ હતું કે જીએસએફસી માત્ર ભારતમાં જ નહીં, પણ દુનિયાભરમાં પોતાની ગુણવત્તા માટે જાણીતી બની.
એટલે એમણે સાબિત કર્યું કે સરકારી માલિકીની કંપની પણ પ્રોફેશનલ રીતે ચાલી શકે છે.
ચોક્કસપણે.
તો ઉદ્યોગ જગતમાં આટલી મોટી સફળતા પછી રાજકારણમાં પ્રવેશ કરવો શું એક સ્વાભાવિક પગલું હતું?
હમ એ સમયનો સંદર્ભ અલગ હતો.
ઓગણીસો બાવનમાં માત્ર એકત્રીસ વર્ષની ઉંમરે તેઓ મુંબઈ વિધાનસભામાં ચૂંટાયા.
હા, ત્યારે ઉદ્યોગ અને રાજકારણને અલગ અલગ ખાનામાં નહોતા જોવામાં આવતા. એ સમયના ઉદ્યોગપતિઓને લાગ્યું કે વિધાનસભામાં ઉદ્યોગના પ્રશ્નોને સમજણપૂર્વક રજૂ કરી શકે એવો કોઈ પ્રતિનિધિ હોવો જોઈએ.
અને એ માટે એમનું નામ સૂચવવામાં આવ્યું?
હા, બરાબર. બધાએ સર્વાનુમતે જયકૃષ્ણભાઈનું નામ સૂચવ્યું. આ બતાવે છે કે ઉદ્યોગ જગતમાં એમના પર કેટલો ભરોસો હતો.
પણ મારો એક સવાલ છે, શું એ વખતે ઉદ્યોગ અને રાજકારણના આટલા નજીકના સંબંધો પર કોઈ પ્રશ્ન નહોતો ઉઠાવવામાં આવતો?
હમ.
આજકાલ તો આને લોબિંગ કે હિતોનો ટકરાવ એટલે કે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ તરીકે જોવામાં આવી શકે છે.
બહુ સારો સવાલ છે. આજની દ્રષ્ટિએ એવું લાગી શકે, પણ એ સમયની સામાજિક વ્યવસ્થા અલગ હતી. ખાસ કરીને ગુજરાતમાં મહાજન પરંપરા ખૂબ મજબૂત હતી.
મહાજન પરંપરા?
હા, મહાજન એટલે એવો ઉદ્યોગપતિ જે માત્ર પોતાનો વ્યાપાર ન જુએ, પણ સમાજ અને શહેરના વિકાસની જવાબદારી પણ ઉઠાવે.
એટલે એમનું રાજકારણમાં આવવું એ સત્તા માટે નહીં, પણ સેવાના ભાગરૂપે હતું.
બરાબર, સેવા અને પ્રતિનિધિત્વ. અને સ્ત્રોતો પરથી સ્પષ્ટ થાય છે કે એમણે ક્યારેય પોતાનો પદનો ઉપયોગ પોતાના અંગત ઉદ્યોગને ફાયદો કરાવવા માટે નથી કર્યો.
અને આ જ સફર તેમને અમદાવાદના મેયર પદ સુધી લઈ ગઈ.
હા.
એક સફળ ઉદ્યોગપતિ જ્યારે શહેરનો મેયર બને ત્યારે એમના વહીવટમાં કોઈ એવી ખાસ વાત હતી જે બતાવતી હોય કે આ એક બિઝનેસમેનનો દ્રષ્ટિકોણ છે?
ચોક્કસ. એમના મેયર તરીકેના કાર્યકાળમાં બિઝનેસમેનનો દૃષ્ટિકોણ સ્પષ્ટ દેખાય છે. સ્ત્રોત કહે છે કે એમણે અમદાવાદને સ્વચ્છ અને સુંદર બનાવવા પર ખૂબ ભાર મૂક્યો.
જે શહેરની બ્રાન્ડ ઇમેજ બનાવે.
એક્ઝેક્ટલી. તેઓ સમજતા હતા કે આ બધું રોકાણ અને વિકાસને આકર્ષે છે. તેમણે વહીવટમાં કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી લાવવાનો પ્રયત્ન કર્યો.
જે કોર્પોરેટ લીડરની નિશાની છે.
હા, અને પછીથી તેઓ રાજ્ય કોંગ્રેસ પક્ષના પ્રમુખ પણ બન્યા, જે બતાવે છે કે રાજકીય ક્ષેત્રે પણ તેમની સ્વીકૃતિ કેટલી ઊંડી હતી.
અહીંયા એક વાત નોંધવા જેવી છે. એમની દ્રષ્ટિ માત્ર અમદાવાદ કે ગુજરાત પૂરતી સીમિત નહોતી.
બિલકુલ નહીં.
સ્ત્રોતોમાં એમના વિદેશ પ્રવાસોનો ઘણો ઉલ્લેખ છે. ઇંગ્લેન્ડ, અમેરિકા, જર્મની, જાપાન. આ માત્ર ફરવા માટેના પ્રવાસો નહોતા, ખરું ને?
ના, જરાય નહીં. એમના માટે દરેક પ્રવાસ એક શીખવાની પ્રક્રિયા હતી.
મતલબ કે તેઓ ત્યાંની ટેકનોલોજી, વહીવટી પદ્ધતિઓનો અભ્યાસ કરતા.
હા, અને વિચારતા કે આમાંથી કઈ સારી બાબતો આપણે અહીં અપનાવી શકીએ. જેમ કે ઓગણીસો એકસઠ અને ત્રેસઠમાં તેઓ ઇજિપ્ત સરકારના ખાસ આમંત્રણ પર ત્યાં ગયા હતા.
રૂની ગુણવત્તા સુધારવામાં મદદ કરવા.
બરાબર. અમેરિકન સરકારે તેમને ત્યાંના ઉદ્યોગોનો અભ્યાસ કરવા બોલાવ્યા હતા. આ બતાવે છે કે તેમની કુશળતાની કદર આંતરરાષ્ટ્રીય સ્તરે હતી.
તેઓ એક ગ્લોબલ એક્સપર્ટ હતા.
સાચી વાત.
અને જાપાનમાં મળેલા સન્માનની વાત પણ સ્ત્રોતમાં છે. The Order of the Rising Sun. આ એવોર્ડનું શું મહત્વ છે?
આ એક ખૂબ મોટું સન્માન છે. The Order of the Rising Sun A Japan સરકાર દ્વારા વિદેશી નાગરિકોને અપાતા સર્વોચ્ચ સન્માનોમાંથી એક છે.
અચ્છા.
આ એવોર્ડ એવા લોકોને અપાય છે જેમણે જાપાન સાથેના સંબંધો મજબૂત બનાવવામાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે નોંધપાત્ર સિદ્ધિ મેળવી હોય.
તો આ એમના યોગદાનની એક મોટી સ્વીકૃતિ હતી?
હા, એમના માટે અને દેશ માટે આ ગૌરવની વાત હતી.
તો આપણે ઉદ્યોગ અને રાજકારણની વાત કરી, પણ સ્ત્રોત એમના વ્યક્તિત્વનું એક ત્રીજું પાસું પણ ઉજાગર કરે છે.
અને કદાચ સૌથી રસપ્રદ પાસું.
એમની આધ્યાત્મિક અને સામાજિક પ્રતિબદ્ધતા, જે આપણને સોમનાથ મંદિર ટ્રસ્ટ પર લઈ જાય છે.
બરાબર. ઓગણીસો પંચાણુંમાં મોરારજીભાઈ દેસાઈ જેવા દિગ્ગજ નેતા પછી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન બનવું એ બહુ મોટી જવાબદારી હતી.
આ માત્ર એક હોદ્દો નહોતો.
ના, એ સરદાર વલ્લભભાઈ પટેલના એક સ્વપ્નને સાચવવાની અને આગળ વધારવાની જવાબદારી હતી.
અને એમના નેતૃત્વ હેઠળ જ મંદિર નિર્માણનું કામ પૂર્ણ થયું.
હા, એટલું જ નહીં, બે હજાર બેમાં એમના વડપણ હેઠળ સોમનાથ જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠાની સુવર્ણ જયંતીની ભવ્ય ઉજવણી થઈ.
આ બતાવે છે કે તેઓ ભારતના સાંસ્કૃતિક વારસા સાથે કેટલા ઊંડાણથી જોડાયેલા હતા.
ચોક્કસ.
અને આ સેવાભાવ માત્ર ધાર્મિક ક્ષેત્ર પૂરતો નહોતો, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે એમનું યોગદાન તો કદાચ એથી પણ મોટું છે.
હા.
સ્ત્રોતમાં ગુજરાત કેન્સર સોસાયટીનો ઉલ્લેખ છે, જ્યાં એમણે ચાલીસ વર્ષ સેવા આપી. ચાલીસ વર્ષ!
હા, આ આંકડો જ બધું કહી દે છે. ચાલીસ વર્ષ સુધી એક જ સંસ્થાના ચેરમેન રહેવું એ એમની નિષ્ઠા અને દીર્ઘદ્રષ્ટિ બતાવે છે.
આ કોઈ ટૂંકા ગાળાનો પ્રોજેક્ટ નહોતો.
ના, એ એક જીવનભરનું મિશન હતું. એ જ રીતે અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી અને પ્રમુખ તરીકે પણ એમણે શિક્ષણના વિકાસમાં મોટો ફાળો આપ્યો.
અને એચકે કોલેજ?
હા, એમના પિતાની યાદમાં દાન આપીને બનાવેલી એચકે કોલેજના સંચાલનમાં પણ તેઓ સક્રિય હતા.
અને યાદી અહીં પૂરી નથી થતી. એનઆઈડી, આઈઆઈએમ અમદાવાદ જેવી દેશની શ્રેષ્ઠ સંસ્થાઓના બોર્ડમાં પણ એમણે દાયકાઓ સુધી માનદ સેવા આપી.
બરાબર.
એ જ સવાલ થાય છે કે આ બધું એકસાથે કેવી રીતે શક્ય બન્યું? એક તરફ મિલો, બીજી તરફ જીએસએફસી, રાજકારણ અને આટલી બધી સામાજિક સંસ્થાઓ.
હમ.
સ્ત્રોતોમાં એમના ટાઈમ મેનેજમેન્ટ વિશે કંઈ કહ્યું છે?
સ્ત્રોતો સીધી રીતે કોઈ ટાઈમ મેનેજમેન્ટની ફોર્મ્યુલા નથી આપતા, પણ એક વાત સ્પષ્ટ થાય છે. તેઓ કામની વહેંચણી કરવામાં માનતા હતા.
એટલે કે યોગ્ય વ્યક્તિને જવાબદારી સોંપવી.
બરાબર. તેઓ દરેક સંસ્થામાં એક મજબૂત ટીમ બનાવતા અને પછી એ ટીમને સશક્ત કરતા. તેઓ માઇક્રો મેનેજમેન્ટ નહોતા કરતા.
તેઓ દિશા આપતા અને પછી લોકોને કામ કરવા દેતા.
હા, આ જ કારણે તેઓ એક સાથે આટલી બધી જવાબદારીઓ નિભાવી શક્યા.
આટલા વ્યસ્ત જાહેર જીવનમાં અંગત જીવન કેવું રહ્યું હશે? સ્ત્રોતમાં એમના પત્ની પદ્માબેનનો પણ યોગદાનનો ઉલ્લેખ છે.
અને એ યોગદાન ખૂબ જરૂરી છે. કોઈ પણ સફળ વ્યક્તિ પાછળ એક મજબૂત સપોર્ટ સિસ્ટમ હોય છે.
જયકૃષ્ણભાઈ માટે એ સિસ્ટમ તેમના પત્ની પદ્માબેન હતા.
હા, સ્ત્રોત કહે છે કે તેમણે ઘર અને પરિવારની બધી જવાબદારી એવી રીતે સંભાળી કે જયકૃષ્ણભાઈ ચિંતા વગર પોતાના જાહેર જીવનમાં સંપૂર્ણ ધ્યાન આપી શક્યા.
અને સેવાભાવ તો આખા પરિવારના સંસ્કારમાં હતો.
બિલકુલ.
જયકૃષ્ણભાઈના અવસાન પછી પણ પદ્માબેને મહીપત રામ રૂપરામ આશ્રમના વહીવટમાં સક્રિય રહીને સેવાકાર્ય ચાલુ રાખ્યું.
જ્યાં જયકૃષ્ણભાઈએ પોતે સુડતાલીસ વર્ષ સેવા આપી હતી.
હા, સુડતાલીસ વર્ષ.
આટલું બધું કર્યા પછી સન્માન તો મળે જ. સમાજ રત્ન અને રાજીવ ગાંધી ગોલ્ડ મેડલ જેવા એવોર્ડ્સનો ઉલ્લેખ છે.
હમ.
પણ મને લાગે છે કે એમનું સાચું સન્માન લોકોના દિલમાં હતું.
બિલકુલ. અને અહીં જ આપણે ફરીથી મહાજનના વિચાર પર પાછા આવીએ છીએ. મહાજન શબ્દ અહીં બહુ મહત્વનો છે.
ગુજરાતી પરંપરામાં મહાજન એટલે માત્ર પૈસાદાર વ્યાપારી નહીં?
ના, પણ સમાજનો એક એવો સ્તંભ જે સૌના હિતનું વિચારે, જેની વાતનું વજન હોય અને જે લોકો સાથે જોડાયેલો હોય.
અને એનું કોઈ ઉદાહરણ છે સ્ત્રોતમાં?
હા, એક નાનકડો પણ ખૂબ સુંદર કિસ્સો છે. એક સામાન્ય મિલમજૂરના ઘરે લગ્નનું આમંત્રણ મળતા તેઓ કોઈ મોટા સમારંભની જેમ જ ત્યાં સમયસર પહોંચી ગયા.
વાહ.
આ નાની વાત બતાવે છે કે તેમના માટે માણસનું મહત્વ હોદ્દા કરતાં અનેક ગણું વધારે હતું.
આ ગુણ જ તેમને માત્ર એક સફળ ઉદ્યોગપતિ કે નેતા નહીં, પણ એક સાચા મહાજન બનાવતો હતો.
સાચી વાત.
ખરેખર તો આ બધી બાબતો પરથી સ્પષ્ટ થાય છે કે તેમનું જીવન કોઈ એક ક્ષેત્ર પૂરતું મર્યાદિત નહોતું. એ ઉદ્યોગ, રાજનીતિ અને સમાજસેવાનો ત્રિવેણી સંગમ હતો.
એક એવું જીવન જેણે ગુજરાતના વિકાસના લગભગ દરેક પાસાને સ્પર્શ કર્યો.
સ્વ જયકૃષ્ણ હરિવલ્લભદાસનું જીવન એ વાતનું જીવંત ઉદાહરણ છે કે કેવી રીતે વ્યાપારિક કુશળતાનો ઉપયોગ સમાજ અને દેશના ભલા માટે કરી શકાય છે.
એમણે સાબિત કર્યું કે નફો કમાવવો અને પરોપકાર કરવો એ બે અલગ વસ્તુઓ નથી.
એ એક જ સિક્કાની બે બાજુ હોઈ શકે છે.
બરાબર. અને એમની ગાથા આજે પણ એટલી જ પ્રસ્તુત છે. તે આપણને વિચારતા કરી જાય છે.
કેવી રીતે?
આજના આધુનિક યુગમાં જ્યાં કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે કે સીએસઆર ઘણીવાર માત્ર એક કાયદાકીય જરૂરિયાત બનીને રહી જાય છે, ત્યારે શું આજના કોર્પોરેટ લીડર્સ માટે જાહેર સેવા અને પરોપકારના આવા સંકલિત મોડલમાંથી કોઈ પ્રેરણા લેવી શક્ય છે?
હમ. અને સૌથી મોટો સવાલ.
હા, શું આજના ભાગદોડવાળા જીવનમાં એક જ વ્યક્તિ માટે આટલા બધા ક્ષેત્રોમાં આટલો ઊંડો અને સકારાત્મક પ્રભાવ પાડવો આજે પણ સંભવ છે?
આ પ્રશ્ન પર વિચાર કરવા જેવો છે.